વિચારોનું વાવેતર એ કાર્યક્રમનું શીર્ષક છે. તો પહેલા ચાસ પાડવા પડે. ચાસ જૂના ભાષાનો શબ્દ છે, હવે કદાચ ઘણા લોકોને નહીં ખ્યાલ આવે, પણ ચાસ એટલે માટીને સમથળ કરી ક્યારા બની શકે, અંદર બીજ રોપણ થઈ શકે, કાંકરાઓ ઓછા થાય, એવી રીતે ખેતરને ખેડવું પડે. હળ લઈને પહેલા જે કરતા એ, અને ટ્રેક્ટર લઈને પણ હવે કરે છે ઘણા બધા લોકો. તો આ ચાસ પાડી દીધા હરેશભાઈ. કીર્તિભાઈ સરસ અમારે એ હજી એક મિનિટ પહેલા જ કલ્યાણજીભાઈ, આનંદજીભાઈ, જેમના ગીતોથી આખી ત્રણેક જેટલી પેઢીઓ ડોલી ઉઠી છે અને હજી એ રિમિક્સ થઈ થઈને આપણને કાનમાં સાંભળવા મળે જ છે આજની તારીખે. ક્યારેક ક્યારેક દર વર્ષે એક કે બે ગીત તો એમના રિમિક્સ થાય છે. એમના સુપુત્ર વિજુભાઈ સાથે વાત કરતા હતા, એટલે એમને હું હાઈ કહેતો હતો ત્યાં, અને ત્યાં બોલવાનું આવ્યું ને એનો મને આનંદ છે કે રસનિધિભાઈનો કાર્યક્રમ હોય ને એમાં ઓસરી છે એ બહુ મોટી ન હોય, ઓરડા મોટા હોય. નહીંતર ઘણીવાર કાર્યક્રમોમાં ઓસરી મોટી થાય ને ઓરડા નાના થાય. તો એમનું પહેલેથી લાક્ષણિકતા રહી છે કે 5-10 મિનિટની ઔપચારિકતા સિવાય, અને એ પણ વધારાનો. મને હમણાં કહેતા હતા કે તમારો પરિચય અમારે નથી આપવાનો, એટલે મેં કીધું આપણે સારું બોલીએ ને તો લોકો પરિચય શોધે, અને બોલવામાં પછી લોકોને કંટાળો આવતો હોય ને તો પરિચય આપ્યો હોય ભૂલી જાય. એટલે સ્વાભાવિકપણે જો તમને મજા આવશે તો તમે કદાચ પૂછશો કે આ કોણ હતા. તમે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, ટ્વિટરમાં, એટલે હવે એક્સ થઈ ગયું છે એનું નામ, બધે ખોલશો કોણ હતા. અને નહીં મજા આવે તો તમને કહ્યું હશે તમે ભૂલી જશો બીજે દિવસે કે આ કોણ હતા. તો પરફોર્મન્સ એ જ પરિચય છે, કારણ કે આ યુવાનોનો કાર્યક્રમ છે, જવાનીની મોજ છે. આખો કાર્યક્રમ રસનિધિભાઈનો તો આ છે ને, અમે હમણાં જ એ યાદ કરાવતા હતા કે તમે આવ્યા હતા 2005માં, ગુણવંતભાઈ હતા, મોતીભાઈ જે હવે આ દુનિયામાં નથી રહ્યા એ હતા, ભદ્રાયુભાઈ હતા. હરેશભાઈનું પુસ્તક જ મને ભદ્રાયુભાઈ ભેટ આપેલું, અંગતનો પગ, જે એમણે આયન રેન્ડ ઉપરથી આખે આખું તૈયાર કરીને લખેલું. હું આ કોલેજમાં પણ આવી ગયો છું અગાઉ રસનિધિભાઈના જ કાર્યક્રમમાં. કદાચ કોઈ જૂના મિત્રોને, રત્નાબેન અહીં બેઠા છે, ધૈર્યભાઈ બેઠા છે, એ બધા અમારા જૂના જોગીઓ છે કાર્યક્રમોના. ધૈર્યભાઈ તો આખા કચ્છનું જ પ્રતિનિધિત્વ કરે છે કાયમ, કારણ કે એ કાં મેસેજ કરે કાં ફોન કરે. અત્યારે પણ એ સ્વાગત કરવા માટે દરવાજે ઊભા જ હતા. અને ભાગ્યે જ એવો કોઈ કાર્યક્રમ હશે આ વિસ્તારમાં થયેલો જેમાં એ હાજર ન રહ્યા હોય, તો બીજે પણ પહોંચી જાય એવા છે, પણ ઉત્સાહી છે એટલે મેં આ ખાસ નામ દઈને કહ્યું. એમને યાદ હશે કે હું તો અગાઉ અહીં ઘણા વખત પહેલાં આવેલો. એનું કારણ એ છે કે રસનિધિભાઈને જ્યારે પહેલી વખત મળ્યો, આમ તમને જુઓ ને તો સાવ સીધા સાદા ગાંધીવાદી માણસ જ લાગે, અને ગાંધીજીની જેમ એમણે શરીર વધવા નથી દીધું, એવું એવું જ રાખ્યું છે.